જય શ્રી કૃષ્ણ, હું શીતલબેન આહિર Khodal boutiqueમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું પ્રિન્સેસ કટ બ્લાઉઝ. આજે હું તમને પેપરમાં શીખવાડવાની છું. અને ખાસ વાત કે ઘણા મને એવી રીતના કમેન્ટ કરે છે કે અમને બ્લાઉઝમાં અહીંયા ફુગો થાય છે, કુર્તીમાં આ રીતે થાય છે, તે હું તમને આમાં મારા વોટ્સએપ નંબર આમાં મોકલીશ, તેમાં તમે ફોટો મને મોકલજો, એટલે એ ફોટો જોઈને હું તમને કહીશ કે તમને આ મિસ્ટેક છે અને આ તમારી ભૂલ છે. ચાલો આપણે કટિંગ કરવાનું શરૂ કરીએ. આપણા બ્લાઉઝનું માપ છે, લંબાઈ છે સોળ, શોલ્ડર છે પંદર, છાતી છે છત્રીસ, કમર ઓગણત્રીસ, દાટ લંબાઈ છે સાડા દસ, બાય લંબાઈ છે સાડા અગિયાર, બાય મોરી છે અગિયાર, મૂંઢો છે સોળ, આગળનું ગળું છે છ અને પાછળનું ગળું છે દસ. આજે આપણે બાય નથી શીખવાના, બાકી આપણે પ્રિન્સેસ કટના આગળ અને પાછળનો ભાગ બંને શીખવાના છે. આપણી લંબાઈ સોળ છે, તેમાં આપણે એક ઇંચ પ્લસ કરવાનું છે. આપણે એક અહીંયા સત્તરે નિશાન કરશું. હવે અડધો ઇંચ આપણે અહીંથી સિલાઈ દબાણ જશે અને અડધો ઇંચ આપણે અહીંથી સિલાઈ દબાણ જશે. તમે જોઈ શકો છો આપણે બે સાઈડ નિશાન કરેલા છે. હવે આપણું જે રેડી શોલ્ડર છે ફૂલ, તે આપણું પંદર છે. પણ પંદર શોલ્ડર આપણે ક્યારે રાખવાનું? જ્યારે આપણે બોટનેક કરવું હોય ત્યારે. આપણે આમાં પાછળનું ગળું દસનું ઉતારવાનું છે, એટલે તેમાં આપણે બે ઇંચ માઇનસ કરશું. બે ઇંચ માઇનસ કરશું એટલે આપણું શોલ્ડર થશે સાડા પાંચ. આપણે એક દિવસ એ પણ શીખશું કે કેટલું ગળું ઉતારવું હોય તો કેટલું શોલ્ડર. આપણું સાડા પાંચનું શોલ્ડર છે. હવે આપણે સ્કેલથી સીધું નિશાન કરી લેશું. ને જે આપણું ગળું છે તે અઢીનું છે. હવે જે રીતના આપણે અહીંથી અડધા ઇંચનો ક્રોસ આપી છીએ તે આપણે ક્રોસ આપી દેશું. હવે આપણે આર્મોલનું નિશાન કરવાનું છે. આપણી છાતી છત્રીસ છે તો આપણે છાતીનો છઠ્ઠો લેશું, એ પણ આપણે અહીંથી લેવાનો છે. આ તો આપણું કટ થઈ જશે. આ નિશાનને પણ આપણે સીધું કરી લેશું. આપણી છાતી છત્રીસ છે, છત્રીસનો ચોથો ભાગ નવ આવશે, તેમાં આપણે બે ઇંચનું લૂઝિંગ એડ કરીશું. હવે આપણે કમરનું નિશાન કરીશું. કમર આપણી ઓગણત્રીસ છે, તો ઓગણત્રીસનો આપણે ચોથો ભાગ સવા સાત આવશે. તેમાં આપણે દોઢ ઇંચનું લૂઝિંગ અને એક ઇંચ ટક્સનું લેવાનું છે પાછળના. હવે આ નિશાન બધા આપણે સીધા કરી લેશું.
આપણે અહીંયા સાડા પાંચ લીધું છે તો આપણે અહીંયા પણ સાડા પાંચ લેશું. હવે આપણે આગળના ગળાનું નિશાન કરવાનું છે. આપણું જે આગળ પાછળના સોરી પાછળના ગળાનું નિશાન કરવાનું છે. પાછળનું ગળું આપણું દસનું છે, તો આપણે સાડા દસે એક નિશાન કરીશું. અહીંયાથી આપણે અઢી લીધું હતું, અહીંયાથી પણ અઢી લેશું. અને જો તમારે વધારે બ્રોડ પહેરવું હોય તો તમે પોણા ત્રણ પણ લઈ શકો છો, પણ આપણે અહીંથી અઢીનું કરી છે નિશાન. હવે આપણે આનું ચોરસ બોક્સ બનાવી લેશું. હવે આપણે અહીંથી ગોલાઈ આપી દેશું. મેં તમને આગળના ભાગમાં પણ કીધું છે કે જો બોટનેક હોય તો દોઢ રાખવું અને પાછળનું ખુલ્લું ગળું હોય તો સવા રાખવું. આપણે અહીંયાથી સવાએ નિશાન કરીશું, કારણ કે જે આપણું પાછળનું ગળું છે તે દસ ઉતારેલું છે. હવે અઢી ઇંચ આ સાઈડથી અને અઢી ઇંચ આ સાઈડથી આપણે એક આને ગોલાઈ દઈ દઈશું. હવે આપણે એકવાર મૂંઢો ચેક કરી લેશું. આપણો મૂંઢો સોળ છે, સોળનું અડધું અડધું કરીએ તો આઠ આવે. હવે આપણે જોઈએ કે આપણા આઠ છે તે ક્યાં આવે છે અને તે પછીનું આપણું લૂઝિંગ કેટલું વધે છે. જે આપણું આઠનું નિશાન છે તે આપણે અહીંયા આવે છે. તેના પછી આપણું જે લૂઝિંગ છે તે પણ બરાબર આવે છે. હવે આપણે વચ્ચે ટક્સનું નિશાન કરી લેશું. તમારે જો આ રીતના કરવું હોય તો પણ તમે કરી શકો છો. બ્લાઉઝના વચ્ચોવચ્ચથી કરીને આમ એક આમ પણ કરી શકો છો. અને એક હું તમને શીખવાડું છું. અહીંયાથી સાડા ચાર લેવાનું છે, ઊભું પણ સાડા ચાર લેવાનું છે.
હવે અડધો ઇંચ આ સાઈડ, અડધો ઇંચ આ સાઈડ. આપણા બોડીના મેઝરમેન્ટ ઉપર પાછળનો ભાગ આપણો તૈયાર થઈ ગયો છે. હવે તમને હું આગલા પાર્ટમાં શીખવાડીશ કે આગળનો ભાગ કેવી રીતના કટિંગ કરવો. હવે આપણે આને કટ કરી લેશું. આપણો આ પાછળનો ભાગ કટિંગ થઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આગલા પાર્ટમાં આગળનો ભાગ પ્રિન્સેસ કટ કટિંગ કરતા શીખીશું.